khyati hospital કાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર khyati hospital સામે એક્શન લેશે. રાજ્ય સરકાર khyati hospital સામે પોલીસ કેસ દાખલ કરશે. જવાબદાર ડોક્ટરો સામે પણ કડક પગલાં લેવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ રદ કરવાની શક્યતા છે. આ સમગ્ર કેસમાં રાજ્ય સરકાર ફરિયાદી બનશે. મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ માટે ગાઈડલાઈન જાહેર પણ કરવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ રદ કરવાની શક્યતા છે. સમગ્ર કેસમાં રાજ્ય સરકાર ફરિયાદી બનશે અને આ સાથે કડક કાર્યવાહી કરવાના આદેશ અપાયા છે. khyati hospital કાંડ મામલે આ મોટા સમાચાર, જેમાં સરકાર ખુદ ફરિયાદી બનશે અને કેસ દાખલ કરાશે. સરકાર khyati hospital સામે એક્શન લેશે અને કડક નિયમો પણ બનાવવામાં આવશે. ખાનગી જે પણ હોસ્પિટલ છે તે હોસ્પિટલો સામે કડક નિયમો બનશે. khyati hospital સામે કેસ દાખલ થઈ શકે છે. ખ્યાતિ હોસ્પિટલનું લાયસન્સ રદ કરવાની પણ શક્યતા હાલ સેવાઈ રહી છે. બે દર્દીના મોત નીપજ્યા છે અને પરિવાર આક્રંદ કરી રહ્યું છે. પરિવારને ન્યાયની આશા છે. તે વચ્ચે સરકાર હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
આરોગ્ય મંત્રી શ્રી, સેક્રેટરી શ્રી અને કમિશનર સાહેબને બધા અત્યારે અને ડીસીપી અમદાવાદ ઝોન પણ અત્યારે મિટિંગ ચાલુ જ છે. અમારે જ્યાં ખાસ અત્યારે દરેકે દરેક કેસની મેડિકલ રેકોર્ડ્સ જોઈને જે રિપોર્ટ તૈયાર કરવાનો છે એના માટે અમે જઈ રહ્યા છીએ અને કયા કયા પગલાં લેવા એ થોડો વખતમાં સાહેબ આપને બધાને બ્રીફિંગ આપશે છે. એ લોકો તપાસ કરે છે એટલે હવે એનો રિપોર્ટ અમે ફાઇનલ કરીને આપીએ.
તો khyati hospital